જય સિયારામ દોસ્તો, જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ ખેડા જિલ્લાનું કપડવંજ તાલુકાનું ઝેર ગામ, જે આપણે એક શેડ ઓનલાઈન આપણને યુટ્યુબ પરથી નંબર લઈને આપણો કોન્ટેક કર્યો હતો એ ભાઈએ. અને અહીંયા આપણે મંદિર આગળ, એમના મંદિર આગળ શેડ બનાવ્યો છે. રહેશે અમદાવાદ, પણ એમને એમના ગામમાં આપણી જોડે કોન્ટેક કર્યો હતો. યુટ્યુબ પરથી આપણો નંબર લીધો હતો અથવા ઇન્સ્ટાગ્રામથી આપણો નંબર લીધો હતો. અહીંયા મંદિર આગળ આપણે શેડ બનાવવાના છે. ચલો શેડ વિશે વાત કરીએ તો યુ પીવીસીના પતરા આપણે અટેચમેન્ટ કરવાના છીએ. 6 6, 6.5 6.5 ફૂટના પતરા છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે ફૂલબાઈ માતાજીનું મંદિર છે. અહીંયા ફાસ્ટનર લગાવ્યા છે. કેચીની અંદર ત્રણ દોઢની બોક્સ પાઇપ ઉપયોગ કરી છે. આમ દિવાલે એક પાઇપ મૂકીને ફાસ્ટનર અટેચમેન્ટ કરી દીધા છે. જે બરાબર છે. અને ઉપર તમે જો પાઇપ દેખશે એ 2.5 બાય 1.5ની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે અને જે ઊભો થાંભલામાં 3 બાય 3ની પાઇપનો ઉપયોગ કર્યો છે આપણે. અહીંયા આપણે 3 બાય 3ની પાઇપનો ઉપયોગ કર્યો છે. અહીંયા પણ 3 બાય 3ની પાઇપનો ઉપયોગ કર્યો છે. અહીંયા આ ઉપર જે રાફટર દેખાય છે એ ત્રણ દોઢની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે. આમ ટોટલ 28 ફૂટ છે. અહીંયા પણ તમને થોડી જગ્યા ક્રોસ છે, અટેચમેન્ટ કરી છે. અહીંયા પણ આપણે પ્લેટ મારીને 6 6 7 7 ફાસ્ટનર અટેચમેન્ટ કર્યા છે. એ રીતે પેલી કોરા પણ અટેચમેન્ટ કર્યા છે આપણે. અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ સપોર્ટ આપણે ઊભો આપી દીધો છે. ત્યાં પણ ફાઉન્ડેશન કરેલું છે, અહીંયા પણ ફાઉન્ડેશન કરેલું છે, અહીંયા પણ ફાઉન્ડેશન જમીનમાં કર્યું છે. જગ્યા રાઉન્ડ શેપલ છે. યુ પીવીસીના પતરા નાખવાના. ઉપર જે તમે પાઇપ જુઓ છો તે અને એ અઢી અઢી ફૂટે પાઇપો મૂકી છે, અઢી ફૂટે પાઇપો મૂકી છે. જોઈ શકો તમે, પતરા અટેચમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. યુ પીવીસીના પતરા અટેચમેન્ટ કર્યા છે, લગાવવાના ચાલુ છે. કેટલો ખર્ચો તે શું થયું તમામ જાણકારી આપણે આપીશું. ઉપર આપણે અઢી દોઢની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે. વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડશે કે આપણે કેવી રીતે પતરા અટેચમેન્ટ કરીએ. બે ઢાળ છે, જે વચ્ચે કેચી દેખાય છે પેલો ઢાળ પેલી સાઈડ જાય છે કોર્નરથી અને આ ઢાળ આગળ જાય છે. નડિયા ટાઈપ આવે યુ પીવીસીના પતરા છે, બહુ સારી ક્વોલિટીના હોય છે. આ છે અમારા મોહનભાઈ, તમે જોઈ શકો છો ઉપર કમ્પ્લીટ પતરા લાગી ગયા છે. આ ઢાળ આ સાઈડ છે અને આ સાઈડ છે. લાલ કલરના પતરા લગાવ્યા છે આપણે. આ જે આગળ પાછળ જે પતરા દેખાય છે એ કટિંગ કરવાના છે. તો કટિંગ કર્યા પછી પણ તમને બતાવે કેવો આપણો શેડ દેખાય છે. કેમ કે જગ્યામાં અપડાઉનની છે, ચોરસ જગ્યા નથી. અહીંયા તમે જોજો જે આપણે બહાર પતરા એ કાપી નાખીએ છીએ આપણે, એકદમ સ્ટ્રેટ કરી દઈએ. અહીંયા પતરા કાપવાનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે આપણું. પતરા કટિંગ થઈ ગયા પછી આપણે ફરી વીડિયો તમે બતાવીશ તમને અને ખર્ચાની પણ જોડે જોડે આપણે વાત કરીશું.
અહીંયા પતરા કટિંગ કરવાનું કામ ચાલુ છે, કેમ કે ત્રોસ જગ્યા છે, ત્રોસ કટિંગ કાપી નાખવાનું છે આપણે પતરા, જેથી કરીને કે અહીંયા રોડ છે તો રોડમાં કોઈને અટેચમેન્ટ નડે નહીં એ રીતે આપણે બહુ, કેમ કે અહીંયા રોડ છે, તમે જોઈ શકો છો આ રોડ છે, તો રોડની સાઈડ વધારે ના નીકળે એટલે ક્રોસ જગ્યા છે, એટલે આપણે ક્રોસ પતરું કટિંગ કરી દીધું દેવાનું છે. વિડીયોમાં બને રહેજો. શેડ જુઓ, યુ પીવીસીનો શેડ તમારે પણ જો બનાવો તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે કોઈપણ જગ્યાએ હોય, આપણા અમદાવાદમાં કે આજુબાજુના ખેડા છે, કપડવંજ છે, બાલાસિનોર છે, કોઈપણ એરિયામાં હોય, આમ પેલી સાઈડ કડી છે, બોપલ છે, કોઈપણ જગ્યાએ આપણા હોય તો આપણને શેડ બનાવવો હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરજો. પહેલી વાર આપણે ગુજરાતીમાં ચેનલ છે આપણી, તો દરેકને સમજણ પડે એ રીતે આપણે વાત કરી. અને જો તમારે સજેશન પણ લેવું હોય તો પણ તમે અમને ફોન કરી શકો છો. અહીંયા અંદરથી પણ તમે ફરી જોઈ લઈ શકો છો, કમ્પ્લીટ પતરા પર ફિટિંગ થઈ ગયા છે, એકદમ અઢી અઢી ફૂટે પાઇપો મૂકી છે. ફરી એક વખત આપણે બતાવી દઈએ, જય ફૂલબાઈમાં, ફૂલબાઈ માતાજીનું મંદિર છે અને આપણા ધંધાનું નામ પણ ફૂલબાઈરામ વેલ્ડિંગ વર્ક છે. આપણે જે મારું ફેબ્રિકેશનનું જે નામ છે, અમારી ઓળખાણ એ ફૂલબાઈરામ વેલ્ડિંગ વર્ક છે. તો વિડીયો ગમે તો લાઈક અને શેર કરતા રહેજો અને અમારો વિડીયો ક્યાંથી તમે જુઓ છો એ પણ અમને જણાવતા રહેજો. અહીંયાથી ચલો હું બહારથી એક વખત તમને બતાવી દઉં ફરીને એક વખત અટેચમેન્ટ. બધા કટિંગ પતરા થઈ ગયા છે આપણા પરફેક્ટ રીતે. અહીંયા થાંભલો તો એ તો ફરીને બતાવી જોઈ શકો તો અહીંયા ફાઉન્ડેશન કરેલું છે આપણું, બરોબર છે. અહીંયા પણ આપણે પ્લેટ અટેચમેન્ટ કરી છે, ત્યાં પણ તમે જોઈ શકો છો અહીં કરી છે, ત્યાં કમ્પ્લીટ દેખાય છે, કટિંગ થઈ ગયું છે. ચલો હવે આપણે બહારથી પણ તમને બતાવી દઈએ. ધાબા ઉપરથી પણ અહીંયા તમે જોશો એકદમ પરફેક્ટ કટિંગ થઈ ગઈ છે. ચલો હવે ઉપરનો વ્યૂ પણ તમને બતાવી દઉં કે ઉપરથી આપણો શેડ કેવો દેખાય છે અને જોડે જોડે આપણે ખર્ચાની પણ વાત કરતા રહીશું. ટોટલ જે આપણું મંદિર છે એની સાઇઝ વાત કરીએ તો 35 બાય 28 થાય છે. ટોટલ 35 બાય 28 થાય છે, 980 સ્ક્વેર ફૂટ થાય છે અને 150 રૂપિયાના ભાવથી 1,47,000 રૂપિયાની અંદર આ શેડ તૈયાર થયો છે. તો વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ઉપરનો વ્યૂ પણ હજુ બાકી છે, તો ઉપરનો વ્યૂ પણ તમે જોઈ લેજો. ખર્ચાની તો મેં તમને વાત કરી દીધી, 1,47,000 રૂપિયાનો ખર્ચો લાગે છે.
ત્રણ દોઢની બોક્સ આવી, અઢી દોઢની બોક્સ આવી અને ઊભા થાંભલામાં 3 બાય 3ના થાંભલાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અહીંયા તમે ઉપરથી જોઈ શકો છો, ઉપરથી વ્યૂ કેવો દેખાય છે તમે જોઈ શકો છો. ઉપરથી તમને આ બે ઢારમાં બનાવી છે આપણે, એક આ એક સાઈડ આ મંદિરની આગળના ભાગમાં જાય છે અને એક આમ ક્રોસ આ સાઈડ જાય છે. તમે જો વચ્ચે આપણે આમ ઉભારિયામાં આ રીતે લગાવ્યું છે. અને એક નવી વસ્તુ તમને બતાવો, અહીંયા જે અમે સ્ક્રૂ લગાવ્યા છે એની પર એ રીતે એક જુગાડ લગાવ્યો છે અમે, એટલે કે એક ન્યૂ પેટર્ન તમને, જેથી કરીને સ્ક્રૂની અંદર ના પાણી ના પડે. અહીંયા તમે જોશો આ ડટ્ટી આ રીતે બંધ કરી દેવાની, જેથી કરીને પાણી સ્ક્રૂને અડે નહીં અને સ્ક્રૂને કાટ લાગે નહીં. તો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે મંદિરના એલ ટાઈપની અંદર લગાવે છે. ઉપર થોડો ચડીને તમને બતાવી દઉં. અહીંયા લોકો કારીગર લોકો અમારા કામ કરી રહ્યા છે. ઉપરથી તમને વ્યૂ જોઈ શકો છો તમે. ટોટલ ખર્ચો 1,47,000 રૂપિયા ખર્ચો થયો છે, જેની અંદર મજૂરી પણ આવી ગઈ, બધું જ આવી ગયું છે. વિડીયો સારો લાગે તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે પગથિયા ઉપર આવી ગયા અને ઉપરથી થોડો તમને વ્યૂ બતાવી દઉં. કમ્પ્લીટ દેખાય છે શેડ. ઉપરથી તમે જોઈ શકો, શેડ એકદમ કમ્પ્લીટ દેખાય છે. વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. જો તમે અમારી ચેનલ પર ન હોય તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર વિડીયો તમને અપલોડ કરીએ તો તમારી નોટિફિકેશન તમારી જોડે પહોંચી જાય. જય હિન્દ, જય સિયારામ.